Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે નવનિર્મિત આઇકોનિક ભુજ બસ પોર્ટનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે પીપીપી ધોરણે નવનિર્મિત આઇકોનિક ભુજ બસ પોર્ટનું લોકાર્પણ કરીને નાગરિકોને ભેટ આપી હતી. મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાના વિવિધ અઢાર વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રીએ ભુજને આધુનિક બસ પોર્ટ મળ્યું તે વાતની ખુશી સાથે જણાવ્યું હતું કે વડાપ્રધાને એરપોર્ટ જેવી સુવિધાઓ ધરાવતા બસ પોર્ટ બનાવવાનો વિચાર આપ્યો હતો. ગુજરાત સરકારે રાજ્યમાં પંદર આઇકોનિક બસ પોર્ટ બનાવવાનું નક્કી કર્યું છે. હાલમાં રાજ્યમાં દસ બસ પોર્ટ કાર્યરત હતા. ભુજ ખાતે અગિયારમું બસ પોર્ટ કાર્યરત થયું છે. ભુજ બસ પોર્ટના લોકાર્પણ થવાથી માત્ર કચ્છ જ નહીં, સમગ્ર રાજ્યના પ્રવાસીઓને ઉત્તમ સુવિધા પ્રાપ્ત થશે. મુખ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે ગુજરાત સરકારના પ્રયત્નોથી કચ્છના પ્રથમ સરહદી ગામ કુરન સુધી પાણી પહોંચ્યું છે. વિકાસના કામોથી કચ્છવાસીઓના ઇઝ ઓફ લિવિંગમાં વધારો થશે. ગુજરાતની વિકાસ યાત્રામાં વડાપ્રધાને કચ્છને હંમેશા મોખરે રાખ્યું છે. ભૂકંપના આઘાતમાંથી ફિનિક્સ પક્ષીની જેમ કચ્છને બેઠું કરવાનું કામ વડાપ્રધાને કર્યું હતું. અનેક વિશ્વ કક્ષાના વિકાસના પ્રકલ્પોથી કચ્છ આજે દુનિયામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિ અને કચ્છની પ્રજાના ખમીરના લીધે ધોરડો ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન બન્યું છે. મુખ્યમંત્રીએ ડબલ્યુટીઓ દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ એવોર્ડ આપવામાં આવ્યો છે તે અંગે સૌને અભિનંદન પાઠવ્યા હતા. ધોરડો રણોત્સવ, નર્મદાના નીરનું અવતરણ, renewable energy park, green hydrogen પ્લાન્ટનો ઉલ્લેખ કરીને મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગુજરાતની વિકાસ યાત્રામાં કચ્છ હંમેશા સુપર વાઇબ્રન્ટ પાર્ટિસિપન્ટ રહ્યું છે. વોચ ટાવર ઉપર કાયમી લાઇટ અને સાઉન્ડ શોના ઉદ્ઘાટનથી રણોત્સવની શાન અને લોકપ્રિયતામાં વધારો થશે તે મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું. Reporter Premjibhai Baliya, Kutch chief bureau.